આજે ઓગણીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ સોમવાર અને રક્ષાબંધનના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. ઢાળો અલૌકિક ઢળી ગયો, મળ્યા હરિમુખો મુખ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. ઢાળો અલૌકિક ઢળી ગયો. આપણો ઢાળ ક્યારે ઢળે? આપણા જીવનું, સ્વભાવનું, જીવનનું રૂપાંતર ક્યારે થાય? કે જ્યારે પ્રગટ ભગવાન અને પ્રગટ સંત મળે ત્યારે. નિષ્કુળાનંદ સ્વામીને પોતાના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણમાં કેટલી પ્રતીતિ હશે, કેટલી નિષ્ઠા હશે, એ નિષ્ઠાની કેટલી દ્રઢતા હશે. આનંદ વિભોર થઈને સમગ્ર સત્સંગ સમુદાયની સામે ઉચ્ચારે છે, મળ્યા હરિ મુખો મુખ. મને ભગવાન મળ્યા છે, મુખો મુખ મળ્યા છે. મંદિરમાં રહેલી મૂર્તિ સ્વરૂપે નહીં, ગોલોક વૈકુંઠ કે અક્ષરધામ બિરાજમાન થયા છે એ ભગવાન નહીં, મુખોમુખ મળ્યા છે. માનવ શરીર ધારણ કરીને આપણા જેવા થઈને આપણા લાડકોડને પૂરા કરવા માટે સહજાનંદ સ્વામી મહારાજ મુખોમુખ એટલે પ્રત્યક્ષ રીતે મળ્યા છે, પ્રગટ સ્વરૂપે મળ્યા છે. આ પંક્તિ આપણે ગાવાની છે અને તાત્વિક રીતે, આધ્યાત્મિક રીતે શાસ્ત્રો અને મહારાજના સિદ્ધાંત પ્રમાણે સમજવાની છે કે આપણને પણ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ મળ્યા છે.
કારણ કે જેવી રીતે આપણને સૌને પશુ પંખીને પોતાને રહેવાનું ઠેકાણું છે, પક્ષી પોતાના માળામાં રહે છે, પશુ પોતાના ગમાણ કે કોઢમાં રહે છે, મનુષ્યો પોતાના મકાન કે ઝૂંપડામાં રહે છે, એમ ભગવાન પણ એવા પરમ એકાંતિક ગુણાતીત સંતની અંદર પોતાનું ઘર માનીને, પોતાનું ધામ માનીને અખંડ રહે છે. અને એવા સંત છે જે એકાંતિક ધર્મના ધારક છે, જે પરમ ભાગવત સંત છે, એવા અનાદિના અક્ષરબ્રહ્મ ગુણાતીત સંત જેના રોમે રોમની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ અખંડ નિવાસ કરીને રહે છે. અને એવા સંતના માટે તો મહારાજે મહિમા વચનામૃતમાં ગાયો છે, જે પંચવર્તમાનમાં શૂરા અને પૂરા છે. અલ્પવચનમાં ફેર પડે તો મહત્વચનમાં ફેર પડ્યો હોય એવું માને છે. પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે છે. એવા જે પરમ ભાગવત સંત, એને દેવ જેવા પણ ન જાણવા અને મનુષ્ય જેવા પણ ન જાણવા, એ તો ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય સંત છે. અને એટલા માટે મહારાજે સંત સભામાં, હરિભક્તોની સભામાં આવા પરમ એકાંતિક સંતનો મહિમા ગાતા કહ્યું છે, સંત માનજો મારી મૂર્તિ રે, એમાં ફેર નથી એક રતિ રે. હું તે સંતને સંત તે હું છું રે, એમાં શ્રીમુખે કહે ભગવંત રે. સંત ચાલે તે ભેળો હું ચાલુ રે, સંત બોલે તે ભેળો હું બોલું રે. સંત તે સ્વયં હરિ, એમાં તમે ભેદ ન કહી શકો, ભેદ ન બનાવી શકો. મહંત સ્વામી મહારાજ ઘણી વખત સ્વસ્વરૂપના મહિમાની વાતો કરતા સ્પષ્ટપણે આપણને સૌને સમજાવે છે. અક્ષરધામમાં ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની જે મૂર્તિ છે એમાં ને આમાં લેશ માત્ર પણ ફેર નથી. પ્રગટ ભગવાન એ નિર્માની છે, નિષ્કામી છે, નિર્લોભી છે, નિસ્વાદી છે, નિસ્નેહી છે. અને અનાદિકાળથી ભગવાન પુરુષોત્તમ નારાયણને અને અનંત મુક્તોને પોતે ધારી રહ્યા છે. આપણા કેટલા મોટા ભાગ્ય કહેવાય. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, મહત્તત્વ, અહંકાર, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષ અને એથી પર અક્ષર, આ તમામ તત્વો એક એકથી દસ ગણા પર છે, વધારે છે, મહાન છે. અને અક્ષરનો મહિમા ગાતા મહારાજે કહ્યું કે જેના એક એક રૂમમાં અનંત કોટી બ્રહ્માંડો પરમાણુની માફક ઉડતા ફરે છે, એનાથી પણ પર એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ એ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ છે. આપણા કેટલા મોટા ભાગ્ય કહેવાય કે જે સંતની પાસે, જે બ્રહ્મની પાસે આપણું માયાનું કપટ કાપવાની શક્તિ છે, આપણો જીવભાર ટાળવાની શક્તિ છે, આપણને બ્રહ્મરૂપ કરવાની અને નિર્વાસની કરવાની શક્તિને સામર્થ્ય છે, આપણું અનાદિ અજ્ઞાન, અહંતાને મમતાને વિદારી કરીને પરમ એકાંતિક ભક્તની કોટીમાં મૂકી અક્ષરધામના અધિકારી બનાવવાની શક્તિ છે. એવા સાક્ષાત ગુણાતીત સંત અક્ષર બ્રહ્મ સ્વરૂપ અને એમાં રહેલા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ, બ્રહ્મ અને પરબ્રહ્મ આ બંને તત્વો આપણને મુખો મુખ મળ્યા છે. શાસ્ત્રમાં જેને બ્રહ્મ કયા, અક્ષર કયા અને એ અક્ષરનો મહિમા ગાવામાં આવ્યો. એ તસ્ય એવા અક્ષરમ બ્રહ્મ, એતસ્ય વા અક્ષરમ પરમ, એતસ્ય અક્ષરમ જ્ઞાત્વા બ્રહ્મલોકે મહીયતે. આ અક્ષર બ્રહ્મને જાણ્યા સિવાય બ્રહ્મલોકમાં પ્રવેશ થઈ શકતો નથી. અને ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણનો મહિમા સહિત અને જ્ઞાને સહિત નિશ્ચયની દ્રઢતા પણ થતી નથી. ઘણો ઘણો આપણે સત્સંગમાં આવ્યા પછી આધ્યાત્મિક સાધનાનો વિચાર કરીએ છીએ, પણ મહારાજના મતે અને પરમહંસોના મતે અને શાસ્ત્રોના મતે અતિ અગત્યની અતિ અગત્યની અતિ અગત્યની સાધના કંઈ પણ હોય, ધ્યેયો નારાયણો હરિ. પ્રગટ ભગવાનની સામે જોઈ રહેવું એ અંતરદ્રષ્ટિ છે, એ સાધના છે, એ સિદ્ધિ છે.
દેહ મૂકીને જેને પામવાના હતા એ દેહ છતાં મળ્યા છે. કેટલો મહિમા છે. આપણે આ અતિ અગત્યનો સાધનાનો એકડો દરરોજ ઘૂંટવાની જરૂર છે. સવારમાં પથારીમાં બેઠા થતાની સાથે મહંત સ્વામી મહારાજે આપણને જે મંત્ર આપ્યો, અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી, હું અક્ષર છું અને પુરુષોત્તમનો દાસ છું, અને એ અક્ષર અને પુરુષોત્તમ મૂર્તિમાન મને યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. હું મહાન ભાગ્યશાળી છું. એમની અતા અતિ અપાર અતિ અપાર કૃપા મારા ઉપર થઈ છે. એ પ્રાપ્તિના મહિમાનો વિચાર અખંડ કરતા રહીએ. કોણ જાણે આ કેમ થયું, આવ્યું અણચિંતયું સુખ, આવ્યું અણચિંતયું સુખ, ઢાળો અલૌકિક ઢળી ગયો, મળ્યા હરી મુખો મુખ, મળ્યા હરી મુખો મુખ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. આજે રક્ષાબંધનનો પરમ પવિત્ર દિવસ છે. મહારાજ અને સ્વામી આપણી અને આધ્યાત્મિક માર્ગે ચાલેલા તમામ મુક્ષ મુમુક્ષુઓની સર્વત્ર અને સર્વ પ્રકારે સુરક્ષા કરે. આપણે એમના સાચા ભક્ત બની શકીએ એવા બુદ્ધિ શક્તિ બળ મહારાજ અને સ્વામી દરેકને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ. હેપી રક્ષાબંધન.